ઉનાળાનો દિવસ હતો. એક કાગડો ખૂબ તરસ્યો હતો અને તે પાણીની શોધમાં આમ તેમ ઉડી રહ્યો હતો. તે ઘણું ઉડ્યા પછી પણ તેને ક્યાંય પાણી મળ્યું નહીં. તે ખૂબ જ થાકી ગયો હતો, પણ તેણે હિંમત હારી નહીં. આખરે તેને એક બગીચામાં એક માટલું દેખાયું. તે ખુશ થઈ ગયો અને તરત જ માટલા પાસે ગયો. પણ માટલામાં પાણી ખૂબ ઓછું હતું અને તેની ચાંચ પાણી સુધી પહોંચી શકે તેમ ન હતી. કાગડો નિરાશ થયો, પણ તેણે હાર માની નહીં. તેણે આજુબાજુ જોયું તો તેને નાના નાના કાંકરા પડ્યા હતા. તેને એક યુક્તિ સૂઝી. તેણે એક પછી એક કાંકરો તેની ચાંચમાં ભર્યો અને માટલામાં નાખવા લાગ્યો. જેમ જેમ તે કાંકરા નાખતો ગયો તેમ તેમ માટલામાં પાણીની સપાટી ઉપર આવવા લાગી. થોડી વારમાં પાણી એટલું ઉપર આવ્યું કે કાગડાની ચાંચ સરળતાથી પાણી સુધી પહોંચી ગઈ. તેણે ધરાઈને પાણી પીધું અને તેની તરસ હિપાવી. તે ખૂબ ખુશ થયો અને સંતોષ સાથે ઉડી ગયો. બોધ: આ વાર્તા આપણને શીખવે છે કે જો આપણે બુદ્ધિ અને પ્રયત્નનો ઉપયોગ કરીએ તો ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાંથી પણ બહાર નીકળી શકાય છે.